એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ, નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા, ચા પાણી કરી લીધું ને છોકરીઓને ટ્યુશન મૂકી આવ્યા ને હવે આપણે આપણું કામ કરીએ છીએ. કામ એટલે આપણે આજ પાછા ગુલાબવાડીમાં જવું છે ફૂલ વેણવા. ને હું ગેટે આવીને બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. ને હવે જઈએ આપણે બાજુ વાડીમાં. વાડીમાં તો આવી ગયા ને ફૂલ જોતા જોતા જઈએ આ બાજુ. તો ગુલાબના ફૂલ વધારે દેખાય છે આમાં. અહીંયા વેણા હતા કાલે મેં, પેલી બાજુ એટલા દેખાય છે. કોઈક દિવસ વધુ હોય એવું લાગે ફૂલ ને એક દિવસ ઓછા નીકળતા હોય એવું બને. હવે તડકો નીકળે તો વધારે નીકળે. આ તો ફૂલ દેખાય છે અત્યારથી, એટલે આપણે જઈએ વીણવા. તો વિડીયો મેં આપણે ગુલાબ પાછા આજે વીણવા આવી ગયા, બીજો દિવસ. ને અહીંયા દક્ષા પણ ફૂલ વીણે છે, જુઓ ને ગુલાબના. હા.
હા, ગુલાબના થાય ને 2-3 દિવસ, આજે ત્રીજો દિવસ થયો ને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો આપણે ફૂલ ઓલા વેણ નાખ્યા ગુલાબી, હવે લાલ વેણીએ છે. જો, તો હમણાં આવી હશે તો વહેલા થોડોક આવ્યા હતા, જમા બમા બનાવી પછી આવી એવું છે. તો હાલો મિત્રો, ફૂલ ફટાફટ વીણી નાખીએ. તો મિત્રો, આપણે ફૂલ વીણી નાખ્યા છે. જો, આ લાલ ફૂલ છે, આ જાસૂદના છે, આ એ પણ જાસૂદના, આ અલગ જાસૂદ અને આ અલગ જાસૂદ છે. આ ઇંગ્લિશ કે એ ટાઈપના છે અને આ એ દેશી કહેવાય. અને આ ફૂલ છે ગુલાબના, રેવા દે ફૂલ.
ગુલાબ.
આ ગુલાબના ફૂલ છે, મસ્ત મસ્ત જો.
માછલી નાના.
કેટલા મસ્ત ફૂલ છે મિત્રો. માહી, માહી તો કપડાં લઈને. ચાલો તો ફટાફટ મિત્રો, આપણે છોકરીઓનો ટાઈમ થઈ ગયો છે સ્કૂલનો, મૂકવા જવાનું છે. ફૂલ તો વીણી નાખ્યા, હવે એ લોકો આવે ને લઈ જાય અને આપણે આપણી વાડી ઘરે જઈએ. તો મિત્રો, આપણે હવે જાય છે, છોકરા આગળ જતા રહ્યા છે. જો, વીણી નાખ્યા ફૂલ. તડકો બહુ થઈ ગયો છે, 12 વાગી ગયા છે અને હવે ભૂખ બહુ લાગી છે. તો આપણે જમવાનું પણ બાકી છે. જમવા બનાવીને આવ્યા હતા અને જમવાનું એટલું બાકી છે. તો આપણે જમવા જમી લઈએ, પછી છોકરાઓને સ્કૂલે મૂકી આવે. જો, કાં તો પહેલાં મૂકી આવે. આમ તો છોકરા જમી લીધેલું છે, છોકરાઓને પહેલાં કદાચ મૂકી આવશે, ટાઈમ થઈ ગયો હશે તો. તો મિત્રો, આપણે ઘરે જઈને મળીએ હવે.
હાલો મિત્રો, ઘરે જઈને મળીએ.
બપોર પછીનો ટાઈમ થઈ ગયો અને ચા પાણી કરી દીધું ને બહાર બેઠા છે. હું બહાર ગયેલો ને તો વેદાંશને સેવ લાવ્યો. જો ને અહીંયા પડી, પાછો પેક કરી દીધી, પોતાની વાટકીમાં કાઢી લીધી, પછી પેક કરી દીધી ને આ એ ગાંઠિયા ખાઈ છે, એક
પેંડા આમ કે
નાસ્તો કરે. શું એને કહેવાય મને નથી ખબર.
મેંદાનો છે, મેંદાનો.
એ ઓલું કહેવાય ને, શું કહેવાય ખબર? નાન ખટાઈ જ કહેવાય ને. મિત્રો કમેન્ટ કરજો, અમને ખબર નથી.
નાન ખટાઈ નહીં, બીજું કહેવાય, મને નામ નહીં.
તો કંઈક કહેવાતું હોય કમેન્ટ કરજો મિત્રો, તમને ખબર હોય તો. અમને ખબર નથી, હું નાન ખટાઈ કહું છું.
આગળ તો
આ જો
આમથી જાય પેલું શું કહેવાય, આનું કંઈક કહેવાય, ભૂલાઈ ગયું.
ઘૂઘરા, ઘૂઘરા ટાઈપનું છે, એવું છે.
ઘૂઘરા હે, ઘૂઘરો ને
આપણે છોકરીઓને લઈ આવ્યા અને આવીને બેઠા છે. જો, અને છોકરીઓ નાસ્તા પાણી કરે ને પાછું જવું છે એમને ટ્યુશન. હે ને માહી, ટ્યુશન જવાનું ને? નાસ્તો કરી લે પછી ટ્યુશન મૂકી આવવાનું છે. ને અહીંયા દક્ષા કંઈક કરે છે. બહુ ખાવા બનાવે.
ખાવા બનાવવાનું.
એમાં દવા છે, હું દવા લઈને આવ્યો ને ખડની, તો એ જોવે છે. એ બધી પછી ખોલી આ ઝબલું આખું, પછી તમને બતાવું મિત્રો. પછી ખોલીએ આપણે. પેલા છોકરીઓને ટ્યુશન જવું છે તો એ ટ્યુશન તૈયારી જમી લે, નાસ્તો કરી લે, પછી મૂકી આવીએ.
તો ફાઇનલી મિત્રો સાંજ પડી ગઈ છે અને આપણે જમવાનું બનાવી નાખ્યું છે.
મોજ પડી ગઈ.
જો છોકરાઓ બહાર બેઠા ખાય છે, બહાર બેઠા બેઠા ખાય છે. જો ડીશમાં રોટલી છે, ભીંડાનું શાક, ભાત છે, કાંદા છે. જો ત્રણે ત્રણ એક ડીશમાં લઈ આવ્યા. ટ્યુશનમાંથી અમને આવ્યા, સાંજનું ટ્યુશન હતું ને આજે, એટલે હમણાં આવ્યા છે. સ્કૂલમાંથી આવ્યા 6 વાગે, 6 વાગે પાછા ગયા ટ્યુશન. હવે બે ટાઈમ ટ્યુશન કરાવે છે એટલે મિત્રો છોકરાઓ થાકી જાય.
આજનો દિવસ.
મેડમ રજા બજા પાડવું હોય એટલે બે ટાઈમ ટ્યુશન ઓવર ટાઈમ કરાવી નાખે, એટલે એમને થાકી જાય ટ્યુશન નિહાળથી આવીને પાછા ટ્યુશન. તો અમને પાછા આવીને ભૂખ લાગી બરોબર એમને, એટલે જમવા ભાઈ ગયા. અશ્વિન આ બાજુ છે જો.
હા મિત્રો, સાંજ થઈ ગઈ ને હવે પેટ પૂજા કરવી જોઈએ. ટાઈમ થઈ ગયો છે, 8 વાગવા આવ્યા છે. ભૂખ લાગી છે, ખાવું છે. દક્ષા દે ખાઈએ એમ વિચારીએ મિત્રો.
હું દઉં તો ખાવાનું, બાકી નહીં ખાવાનું કે?
નહીં, બાકી તો નહીં.
હું દઉં તો ખાય, બાકી નહીં ખાય એવું છે મિત્રો એનું કામ. એટલે બધું ખાઈ લે પણ ખાલી કેવા હોય. જો ચાલો મિત્રો, આપણે જમી લઈએ. વિનાશ પાછો મસ્તી ચોર, મસ્તી ચોર, મસ્તી ચોર છે છોકરો આ. જો દોસ્તોને કહી દે, સબસ્ક્રાઈબ કરી લ્યો મિત્રો, અમારી ચેનલમાં નવા હોય ને સબસ્ક્રાઈબ કરી લ્યો. બોલ.
Bye bye bye.